નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજ્યના વિવિધ પોલીસ મથકોમાં અરજદારોને તેને મુદ્દામાલ પરત મળે તે હેતુથી પોલીસ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુમ થયેલા 20 મોબાઈલ શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ગુમ થઈ ગયેલ રૂપિયા 4 લાખ ઉપરાંતની કિંમતના 20 મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. અગાઉ એક માસ પહેલાં પણ અંકલેશ્વર પોલીસની ટીમ દ્વારા કુલ 17 જેટલા મોબાઈલ ફોન શોધી કાઢી આજ દિન સુધી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ દ્વારા કુલ 37 મોબાઈલ ફોન મળી માલિકને પરત કરવામાં આવ્યા હતા.
મારો વન પ્લસ મોબાઈલ 5 મહિના પહેલાં ખોવાયેલ હતો અને ત્યારે મેં જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરેલી હતી અને આજે 5 મહિના પછી પણ મારો મોબાઈલ અંકલેશ્વર પોલીસ સ્ટેશન દ્વારા શોધી કાઢવામાં આવેલ છે, જેથી અંકલેશ્વર પોલીસ સ્ટેશનની કામગીરીને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અને કામગીરીથી ખૂબ ખુશ છું. ધન્યવાદ.
हमारा मोबाइल 10 महीने से गुम हुआ था, मिल गया। अंकलेश्वर जीआईडीसी पुलिस स्टेशन द्वारा मिला। पुलिस से कामकाज से बहुत खुश हूँ। धन्यवाद।
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.